માતાજી બધાને જય દ્વારકાધીશ. સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. કેમ છો બધા? મજામાં આવ્યા? બધા મજામાં જ હશો. આજે છે રવિવાર અને આજે જો તો આજે ગુલાબ જાંબુ બનવાના છે.
ઉત્તમ. ગોવર્ધન.
જો મહેમાન આવશે, રિયાનના પપ્પા અને મોટા પપ્પા. તો જો આ બંને અલગ અલગ છે ને મમ્મી?
હમ અલગ છે.
ઉત્તમ કયો છે?
આ ઉત્તમ છે.
આમાં આમાં ઉત્તમ કયો છે આ બંનેમાં?
આ.
ઉત્તમ ને આ ગોવર્ધન.
ના, આ ગોવર્ધન છે, આ ઉત્તમ છે.
હમ આજે ગુલાબજાંબુ બનશે ને? હમણાં બનાવીએ બપોરે તો સાંજે રેડી થાય ગુલાબજાંબુ. હમણાં બનાવશું. જાંબુ વાળ લીધા છે ને હવે જો તેલમાં તરવાનું છે. વિહાન, એ વિહાન, ક્યાં જાય છે? હે? જય માતાજી કહી દો બધાને. જય માતાજી. હા. જાઓ તંબલા વગાડો. મમ્મી કંકોડાનું શાક બનાવે છે. હે મમ્મી, હજી કંકોડા આવે?
હમ હજી તો ઘણા પડ્યા છે.
ક્યાં? તો ખાઓ કંકોડા, બીજું શું ખાવાનું છે? તો હજી વરસાદ, આજ ગરમી બહુ છે. બે ત્રણ દિવસ ગરમી રેકોર્ડ તો કેવી છે બે?
બહુ છે હો ગરમી.
બહુ છે.
હા.
જામનગર વાળાને કહેજો વરસાદ લેતા આવે.
લઈ આવશે કદાચ તો.
લઈ આવે તો સારું. કેવા મસ્ત પાકે જો. આટલા કાઢી લીધા છે. હવે પછી ચાસણીમાં ડુબાડી દેવાનું હે ને. હવે કેટલા નાનકડા નાનકડા તરે એટલે આવડા મોટા મોટા થઈ ગયા. આવી જઈને ખાવા આવી જાઓ. વરસાદ ચડ્યો હોય જો આ બાજુ, આમથી કરીને આ બાજુ ઘણો છે વરસાદ. આપણા કાને નથી આવતો, હવે ખબર નહીં ક્યારે પહોંચશે. જોરદાર ચડ્યો છે જો. કાલે હતો આ બાજુ તો, આપણી પાસે થોડા ગયા હતા છાંટા. જો આમ ભીનું કરવું એ એવું, બસ થોડાક જ હતા. આમ ચડ્યો જો. પણ પવન ઊંધો લાગે, આ બાજુનો પવન છે એટલે આવા આમ જાય. હવે નહીં આવશે તો ખરો, પણ હવે ખબર નહીં પહોંચે ક્યારે છે. અઢારથી એકવીસ તારીખથી જ છે, આવી જશે ધીરે ધીરે. એ કતો કરે રાજાની એન્ટ્રી તો થઈ છે, ખબર નહીં ક્યાર સુધી હાલે. હજી આવ્યો જ છે, કેમ કે આ બાજુ જો ખુલ્લું છે.
પણ જોરથી છે. આ બાજુ કઈ નથી જો. આ બાજુ વરસી ગયો. કાલે આ બાજુ ઘણો પડે. કચ્છમાં તો એન્ટ્રી પરમ દિવસની થઈ ગઈ છે લગભગ, પણ વધારે ને અમારી બાજુ નથી આવ્યા. ભુજ બાજુ ને બાજુ તો ગાજવીજ પણ થાય છે. આવે છે વરસાદ જો આ બાજુથી આમથી. આ બાજુ નથી, ખુલ્લું છે. આ બાજુ છે. હવે આ બાજુથી આવે છે મસ્ત. હમણાં વીજળી એવી કડાકા ભડાકા થયા ને, મસ્ત છે. તો મેઘરાજા વરસી ગયો છે. હજી આ બાજુ વરસાદ છે, વાદળા ગાજે છે, ગાજવીજ થાય છે. પંદર વીસ મિનિટ હતો મસ્ત જોરદાર. મગફળીને હવે કાંઈ વાંધો ન આવે, સુકાય નહીં એવો મસ્ત સારો વરસાદ થઈ ગયો છે. હજી તો અઢારથી એકવીસ તારીખે અતિ ભારે વરસાદની આગાહી છે. હજી વરસશે. આ બાજુ વધારે છે. લઈને છત ઉપરથી મસ્ત વ્યૂ માણવા માટે આવ્યા છીએ. હે વિયાન નહીં છોડે. વિયાનના પપ્પા આવે છે આજે. કાં વિયાન? પરમ દિવસે વિયાન ને બેન જાય છે. હવે તમને બ્લોગમાં બે દિવસ મસ્ત બતાવો. વિયાન બધાને જેમાં તઈ કહી દે. એ મામાનો ઢોલ વગાડશે. ઢોલ વગાડે પછી તબલા વગાડે, મામાના બધા ઇન્સ્ટ્રુમેન્ટ વગાડે છે. કા વિયાન, મજા આવે ને વિયાન? ઢોલ વગાડતો એ વિયાન. હવે જીવારી ઉપર જશે. જીવારી છે આમાં. આ જો આ બે પડ્યા છે આ વગર. કેવી રીતે વગાડાય? વાગી રહ્યા છે પોણા આઠ અને જો પાછો મેહુલ જોરદાર અંધારો થઈ ગયો, પાણી કઈ દેખાતા નહીં હશે તમને. મસ્ત દસ એક મિનિટ થઈ આવો ચાલુ છે જોરદાર. વીજળી પર થાય છે.